નાખી દે ને બધું.
નાખી દે ને બધું.
અરે જોતો રે પ્રગટાવો ગુરુ મારા.
કેટલી વારો રે.
જોતો રે પ્રગટાવો ગુરુ મારા કેટલી વારો રે.
જોતો રે પ્રગટાવો ગુરુ મારા કેટલી વારો રે.
જોતો રે પ્રગટાવો ગુરુ મારા કેટલી વારો.
મારે નથી વાર મનવા ગણપતિ વારો રે.
મારે નથી વારો મનવા હનુમાનને વારો
રે. મારે નથી વાર મનવા ગણપતિ વારો રે.
મારે નથી વારો મનવા ગણપતિને વારો રે.
ગણપતિ આવે રિદ્ધિ સિદ્ધિ લાવે રે.
ગણપતિ આવે રિદ્ધિ સિદ્ધિ લાવે.
ગણપતિ આવે મારા રાનુજાના રાય. હે ગણપતિ આવે રિદ્ધિ સિદ્ધિ લાવે રે.
ગણપતિ આવે રિદ્ધિ સિદ્ધિ લાવે.
ગોતો રે પ્રગટાવો ગુરુ મારા કેટલી વારો રે.
જોતો રે પ્રગટાવો ગુરુ મારા કેટલી વારો રે.
મારે નથી વાર મનવા હનુમાન વારો રે.
મારે નથી વારો મનવા હનુમાનની વારો રે.
મારે નથી વાર મનવા હનુમાન વારો રે.
મારે નથી વારો મનવા હનુમાનની વારો રે.
હનુમાનજી આવે દિલ સિંદૂર લાવે રે.
હનુમાનજી આવે રિદ્ધિ સિદ્ધિ લાવે.
હનુમાનજી આવે દિલ સિંદૂર લાવે રે.
હનુમાનજી આવે દિલ સિંદૂર લાવે. મારે નથી વારો મનવા ચાંદા સૂરજની વારો રે.
ચાંદા સૂરજ આવે અજવાળા થાય રે.
ચાંદા સૂરજ આવે થાય અજવાળા.
ચાંદા સૂરજ આવે અજવાળા થાય રે.
ચાંદા સૂરજ આવે અજવાળા થાય.
અરે જોતો રે પ્રગટાવે ઘરે અજવાળા થાય રે.
જોતો રે પ્રગટાવો ગુરુ મારા કેટલી હલો.
જોતો રે પ્રગટાવે ઘરે અજવાળા થાય રે.
રે પ્રગટાઈ ગુરુ મારા અજવાળા થયા રે.
રે પ્રગટાવો ગુરુ મારા કેટલી સેવારો રે.
રે પ્રગટાવો ગુરુ મારા કેટલી સેવારો રે.
મારા રામા ધણી તારું મહિમા ઘણો, વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો, વારે આવો, એ મારી નૈયાને પાર લગાવો.
હે પેલો પેલો વચલો પિતા યજમાનીને આપ્યો. યજમાનીને આપ્યો, પિતા યજમાનીને આપ્યો. ગુમ ગુમ પગલે પધાર્યા ધણી રે, વારે આવો, વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો. જય જય રામદેવ.
વારે આવો, વારે આવો, એ મારી નૈયાને પાર લગાવો.
મોવેલા ભાને જીવાડ્યા ધણી રે, વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
રામા ધણી રે તારો મહિમા મોટો રે, વારે આવો, વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો.
અરે હે સાતમો પરચો રે ઓરા ભૈરવને આપ્યો.
ભૈરવને આપ્યો પીરે, ભૈરવને આપ્યો.
ભૂમિનો ભાર ઉઠાયો ધણી રે, વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
મારા રામા ધણી રે તારો મહિમા મોટો રે, વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
અરે હે હરિના ચરણોમાં માથે હરજી રે બોલ્યા.
હરજી રે બોલ્યા બાપી, હરજી રે બોલ્યા.
ભગતો સંભાળે વેલા આવો ધણી રે, વારે આવો, વારે આવો, મારી નૈયા, હે મારી નૈયાને પાર ઉતારો.
મારા રામા ધણી રે તારો મહિમા ઘણો રે, વારે આવો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
હું તો સમરો રામા પીર અલજિયા એવા ધન ધન હિંદવા પીર અલજિયા રાખજો.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
લજિયા રાખી તમે ભક્ત પ્રહલાદ રે રોહત તમને મહાન અલજિયા રાખજો.
તમારો
જય જય રામદેવ.
લજિયા રાખજો.
એવા ધન ધન હિંદવા પીર અલજિયા રાખજો.
એવા ધન ધન હિંદવા પીર લજિયા રાખજો.
બોલો સદગુરુદેવ મહારાજ.
આજે વડીવાડી ગામમાં સંતો અને ભક્તોને તેડાવ્યા. આજે સુવર્ણ અવસર, સુવર્ણ ઘડી, આદિવાદી પુણ્યાદિ. આજે વડીવાડી ગામ ઘણું પવિત્ર અને પાવન કહેવાય કે સંતો ભક્તો આ વડીવાડી ગામમાં પધાર્યા અને એમની રજ જે એમના પગલા પડ્યા અહીંયા ઘડી તો આ પાવન ધરતી પાવન થઈ ગઈ. ભાગ્યશાળી કહેવાય અહીંયા આગળ રહેનારા બધા સંતો ભક્તો કે તમારા ગામમાં સંતો અને ભક્તો આવ્યા. સાથે સાથે આજે 33 જ્યોતનો પાઠ અલખધણી રામાપીર હાજરા હજુર જ્યોતિ સ્વરૂપે આવ્યા છે. રામદેવજી ભગવાન જ્યારે સમાધિમાં જતા હતા ને ત્યારે કહીને ગયા હતા કે જ્યાં આગળ જમવા જાગરણના પાઠ થશે ત્યાં આગળ હું અંતરિક્ષ રૂપે જ્યોતિ સ્વરૂપે હાજરા હાજર રહીશ. એટલે આપણે હવે રામાપીરને વધાવશું. બોલો સત્યગુરુ દેવ કી જય.
જય હો.
ઓ રણુજાના રો મારે વેલા પધાર.
ગુલાબી રંગ કેસરીયો.
રણુજામાં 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 ઉડે રે ગલાલ ગુલાબી રંગ કેસરીયો.
રણુજામાં ઉડે રે ગુલાલ, ગુલાબી રંગ કેસરીયો.
આ જે ભજન અંતઃકરણમાંથી નીકળ્યું છે ને એ અમારા ડાયારામ મહારાજ ઈશ્વરવાળા, કોણ ઈશ્વરા, એ મારા જેવા હતા ને કે જો અમે ખૂણામાં બેઠા હોય ને તો અમને આગળ ઉપર આવે. આ ભજન એમનું છે. જો વિચાર કરો, સંતો ભક્તોને ક્યારે યાદ કરીએ? જો કોઈ કાર્ય કરી ગયો ત્યારે જ યાદ કરીએ ને. વિચાર કરો, અહીંયા આગળ ઉપસ્થિત છે ડાયરોમાં. કે રાનો જામા રાનો જામા રાનો જામા રાનો જામા રાનો જામા ઉડે રે ગલા ગુલાબી રંગ કેસરીયો.
રણુજામાં ઉડે રે ગુલાલ, ગુલાબી રંગ કેસરીયો.
એ વડી વાડીમાં, એ વડી વાડીમાં, એ વડી વાડીમાં ઉડે રે ગલાલ, ગુલાબી રંગ કેસરીયો.
વડીવાડીમાં ઉડે રે ગુલાલ, ગુલાબી રંગ કેસરીયો.
એ વડી વાડીમાં ઉડે રે ગલાલ, ગુલાબી રંગ કેસરીયો.
વડીવાડીમાં ઉડે રે ગુલાલ, ગુલાબી રંગ કેસરીયો.
આજ મારે આંગણે રામદેવ પધાર્યા,
આજ મારા આંગણે રામદેવ પધાર્યા.
રામદેવ પધાર્યા, દીનાનાથ રે પધાર્યા.
રામ રે પધાર્યા, દીનાનાથ રે પધાર્યા.
રામદેવ પધાર્યા, દીનાનાથ રે પધાર્યા.
રામ રે પધાર્યા, દીનાનાથ રે પધાર્યા.
દોડી વેલા આવજો, જય રામાપીર. આજે સમરણ વેળાએ વેલા આવજો રે.
દોડી આવો મારવી, આજે સમરણ વેળાએ વેલા આવજો.
આજે સરોવે ભક્ત તમને વિનવે રે.
આજે સર્વે ભગત રે તમને વિનવે.
દોડી વેલા આવજો, જય રામાપીર. આજે સમરણ વેળાએ વેલા આવજો રે.
દોડી આવો મારા આજે સમરણ વેળાએ વેલા આવજો.
સત્ય ગુરુ દેવની જય, રાજા રામદેવજી ભગવાન કી જય. પ્રથમ સમરન કર્યા શબરી બાય રે.
પ્રથમ સમરણ કર્યા શબરી બાય રે.
પ્રથમ સમરન કર્યા શબરી બાય રે.
પ્રથમ સમરણ કર્યા શબરી બાય રે.
જય રામાપીર. આજે આનંદ આનંદ રે, હૈયો મે મારે આનંદ ઘણો.
આજે આનંદ આનંદ રે, હૈયે મારે આનંદ ગો.
આજે રામાપીર પધાર્યા રે, હૈયો મે મારે આનંદ ઘણો.
આજે રામ પધાર્યા રે અમે મારે આનંદનો.
એમને ફૂલડે વધાવું રે, હૈયો મારે આનંદ ઘણો.
એમને ફૂલડે વધાવો રે અમે મારે આનંદનો.
હૈયો મારે આનંદ ઘણો.
અમે મારે આનંદનો. મને મારા સદગુરુ લાગ્યા રે. ઘરમાં હતી પણ ગરજ ભૂલી. ઘરમાં હતી પણ ગરજ ભૂલી. મારી ત્રિવેણીમાં લાગી મારી રે ગોલો જાગી. મને મારા સદગુરુ.
રામદેવ સુતા હોય તો જાગજો રે, તમારા વધામણો રે આયા. રામદેવ સુતા હોય તો જાગજો રે, તમારા વધામણા રે. ફૂલડી વધાયા રે, અમે મારી આનંદણો. આનંદ આનંદ રે, અમે મારી આનંદણો. આનંદ.
સરના હરીની છોટના જય રામદેવજી મહારાજ.
વાડા
જય રામદેવ.
હરિને
સરના હરીની છોટના.
કે
ગરવા પાટે પધારો ગણપતિ. આ એવો પાઠ હતો રામદેવજી ભગવાનનો, અને એવો પાઠ છે અમારા અરવિંદભાઈ ગાય ને, 52 વીરને 64 જોગણી. તમે જે ગિરનારની પરિક્રમા કરો એ 52 વીર ને 64 જોગણી આ પાઠની અંદર પધાર્યા છે. આવ્યા બાર બીજના ધણી ગરવા પાટે પધારો ગણપતિ, હે ગરવા પાટે પધારો ગણપતિ. તો આ સામાન્ય પાઠ કહેવાય? અમારા અરવિંદભાઈ ગાય કુંભ ગરબા પાટે પધારો ગણપતિ. આ ભજનની અંદર જ સ્ટાર્ટિંગની અંદર, શરૂઆતની અંદર આ ભજન ગાઈને ભજનની અંદર બધું કહી દીધું કે આ જો સામાન્ય નહીં. આની અંદર 33 કરોડ દેવી દેવતા બી આયા છે અને 33 કોટી દેવી દેવતા બી આયા છે. 33 કોટી 33 કરોડ અલગ અલગ છે. 33 કરોડ જે આ પાઠના પ્રતાપે તરી ગયા એ 33 કરોડ, અને 33 કોટી એટલે કે જેને આ બ્રહ્માંડનું કાર્ય ભગવાને સોંપ્યું છે એ 33 કોટી. આજે બધા દેવી દેવતા વડીવાડી ગામની ભૂમિ પર પધાર્યા છે આપણા બધાને દર્શન આલવા માટે. આદિ અનાદિ પાઠ છે આ. મારા સદગુરુ કિરણરામ મહારાજ કે નહોતા ધરતી નહોતા આકાશ, તેની ધણી આપો આપ. પેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ આ પાઠ પુરાયો. રત્નાવલી રાણીએ જ્યોત વધાઈ અને વશિષ્ઠ જેવા સદગુરુ મળ્યા. સંતોએ કીધું એવું તમને પીરસું છું. અને આ પાઠનું પ્રમાણ આલવા માટે પેલા બલિ આલતા હતા. કહેવાય કે પેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 10 કરોડ સંતોને આમંત્રણ આલ્યું, પણ પાઠમાં બેઠા 5 કરોડ. કેમ? કેમ કે ગુરુ મહારાજનો હાથ હોય અને રામદેવજી ભગવાનની કૃપા હોય ને એ જ આ પાઠની અંદર આવી શકે. બાકી પાડોશની અંદર તો બી આ પાઠની અંદર અવાય. આ એવો પાઠ છે. કુંજર હાથીની બલિ આલી. નિયમ કેવો તો કે સજોડે બેસવાનું, લગ્ન થઈ ગયા હોય અને તન મન અને ધનથી બેસવાનું. તન હોય ગુરુ મહારાજ કે તાલી પાડો, પણ આપણે તાલી પાડીએ નહીં. મન તો કે આજે તોય બેઠા ને કાલે મન કયું હોય. હું આપણે કથામાં ગયો તો એક જગ્યાએ જિગ્નેશ દાદાની કથા હતી, ત્યાં આગળ ગયો. હવે એક બાએ ફોન લીધો અને ઘેર ફોન કર્યો છોકરાને. આયા તો એ કથા સાંભળવા, તો આપણે બધા તો પાઠની અંદર જ આયા છે ને, પણ કાલની ચિંતા વધારે હોય. એમના છોકરાને કીધું કે તમારા પપ્પાને કહેજો કે પેલો 6 વાગે છે ને તો ટાંકીનો નળ છે ને એ ખોલવાનો છે, તે પાણી ઉપર જાય. આ મન કઈ ગયું કથાની અંદર? ઘેર ગયું. એટલે પાઠની અંદર બેઠા પણ આપણું મન અહીં ના હોય તો ના ચાલે. અને ધન 100 રૂપિયા હોય અને 10 રૂપિયા નોટ મિલવાની ઈચ્છા થાય. મેં ના કીધું કેટલા બધા ભગવાન અહીં પધારે, તો આપણે સમજવાનું છે. ગુરુ મહારાજ તો ના કહે. તો તન મન અને ધનથી બેસવાનું. આ પાઠનું પ્રમાણ આપવા માટે સવારે કુંજર હાથીની બલિ આપી. અને સંતો કે આ પાઠની અંદર કેટલી તાકાત છે એ બતાવવા માટે પેલા પ્રમાણ આલતા હતા. સવાર થયું, ગંગાજળ લીધા અને ગુરુ મહારાજે છાંટ્યા. કહેવાય કે જેટલા સંતો બેઠા એટલા બધાએ પોતપોતાનું પુનર્પણ કર્યું ને હાથી સજીવન થઈ ગયું. બીજા યુગની અંદર હરિશ્ચંદ્ર રાજાએ પાઠ પુરાયો. તારામતી રાણીએ જ્યોત વધાઈ અને અશ્વ એટલે કે ઘોડાની બલિ આલવા માટે લાયા. અનેક સંતોને બોલાયા, અનેક અતિથિઓને બોલાયા, અને 7 કરોડ સમજ્યા. સવાર થયું, ગુરુ મહારાજે ગંગાજળ લીધું અને ઘોડા પર છાંટ્યું ને ઘોડો સજીવન થઈ ગયો. કોના પ્રતાપે? આ પાઠના પ્રતાપે. આ એવો પાઠ છે, મુવા મરદા સજીવન કરે. બીજા યુગની અંદર પાંડુ રાજાએ પાઠ પુરાયો. દ્રૌપદી રાણીએ જ્યોત વધાઈ અને કવલી ગાયની બલિ આલવા માટે લાયા. ગુરુ મહારાજે જળ લીધું અને સવારે છાંટ્યું, કવલી ગાય સજીવન થઈ.